વડોદરાના કરજણ પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો. ધાવટ અને ગાંપતપુરામાં ભારે પવન ફૂંકાયો. કુરાલી સહિતના ગામડાઓમાં વાવાઝોડું આવ્યું. તો કરજણ પંથકમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે ગરમીની વચ્ચે વાદળછાયું વાતાવરણ સર્જાયું. સાંજ થતાં ભારે પવન ફૂંકાયો હતો. તાલુકાના ધાવટ, ગાંપતપુરા, કુરાલી જેવા ગામડાઓમાં ભારે પવન ફૂંકાયો તો પ્રસંગોમાં ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. કુરાલી સહિતના ગામડાઓમાં રીતસરનું વાવાઝોડું આવ્યું હતું. તો આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાતાવરણ બદલાયું હતું અને ભારે પવન ફૂંકાયો હતો. ધૂળની ડમરીઓ ઉડી હતી. આવો જ કંઈક માહોલ વડોદરાના કરજણમાં પણ જોવા મળ્યો હતો, જ્યાં કુરાલી સહિતના ગામડાઓમાં વાવાઝોડું આવ્યું હતું અને પ્રસંગોમાં પણ ધૂળની ડમરીઓ ઉડવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કેટલીક જગ્યાએ હોર્ડિંગ્સ પણ ધરાશાયી થયા હતા. જોકે આ બધી જ ઘટનાઓમાં વડોદરામાં ક્યાંય જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા.